Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે નવરાત્રિમાં સ્થાપન કઈ રીતે કરવું તેમજ તેમની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કર્મથી પરવારીને શુભ મુહૂર્તમાં જે જગ્યા પર સ્થાપન કરવાનું છે ત્યાં ગંગાજળનો છંટકાવ કરીશું. ત્યારબાદ કંકુથી સાથીઓ કરીશું, અક્ષત ચડાવીશું, ફૂલ ચડાવીશું, તેના પર બાજોઠ મૂકીશું. બાજોઠ પર લાલ સ્થાપન મૂકીશું. સ્થાપન પર થોડા ઘઉં મૂકીશું. હવે માતાજીની કોઈ પણ છબી અથવા તો મૂર્તિ મૂકીશું. તેને કંકુથી ચાંદલો કરીશું, અક્ષત ચડાવીશું, લાલ ચુંદડી ઓઢાડીશું, ફૂલ અથવા તો ફૂલનો હાર ચડાવીશું. એક કળશ લઈશું. કળશમાં શુદ્ધ જળ લેવું. કળશની ફરતે નાડાછડી વીંટાળવી. કળશ પર કંકુથી સ્વસ્તિક કરીશું. કળશમાં રૂપિયો, સોપારી, ફૂલ, કંકુ, ચોખા, અબીલ, ગુલાલ વગેરે પધરાવીશું. ત્યારબાદ કળશ પર 5 આંબાના અથવા તો આસોપાલવના પાન મૂકીશું. તેના પર કંકુથી ચાંદલો કરીશું, અક્ષત ચડાવીશું. કળશની ફરતે 5 ચાંદલા કરીશું, અક્ષત ચડાવીશું. ત્યારબાદ શ્રીફળ મૂકીશું. શ્રીફળને પણ નાડાછડી વીંટીશું. શ્રીફળને કંકુથી ચાંદલો કરીશું, અક્ષત ચડાવીશું, ફૂલ અથવા તો ફૂલનો હાર ચડાવીશું. કળશને માતાજીના ફોટો કે મૂર્તિ પાસે મૂકીશું. ત્યારબાદ ગરબાને એક ઈંઠોણી પર મૂકીશું. ગરબા પર કંકુથી સાથીઓ કરીશું, 5 ચાંદલા કરીશું, તેના પર અક્ષત ચડાવીશું, ફૂલ ચડાવીશું, અબીલ ગુલાલનો છંટકાવ કરીશું. ગરબામાં થોડા ઘઉં પધરાવીશું. ત્યારબાદ જ તેમાં દીવો પ્રગટાવીશું. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. ગરબો શબ્દનો મૂળ અર્થ થાય છે કાણાવાળી મટકી, કે જેમાં દીવો કરીને માતાજીની પૂજા કરવામાં આવે છે. ગરબો એ આત્માનું પ્રતીક છે. ગરબામાં દીપ પ્રગટાવવો એટલે આપણા આત્મામાં દીપ પ્રગટાવવો, પ્રભુ ભક્તિમાં લીન થવું, માતાજીને પ્રસાદ ધરાવવો. પ્રસાદમાં કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય છે. એક ટોપરાના વાટકામાં તજ, લવિંગ, એલચી, સોપારી, દ્રાક્ષ, કાજુ, બદામ વગેરે મૂકીશું.
ત્યારબાદ માતાજીની આરતી કરીશું. અખંડ દીવો રાખવો હોય તો રાખી શકાય છે. સવાર સાંજ ધૂપ દીપ કરીને મા શક્તિની આરાધના કરવી, પૂજા કરવી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.